નારાયણાના વિદ્યાર્થીઓએ ઓલ ઈન્ડિયા ઓપન કેટેગરી રેન્કમાંથી પાંચમું સ્થાન મેળવ્યું. Story report by Chirag Patadiya, Ahmedabad.
મારું નામ મન પટેલ છે. મારો જેડબલઈ એડવાન્સ બે હજાર પચીસમાં all India rank forty three આવે છે અને હું આગળ આઈઆઈટી બોમ્બેમાં કોમ્પ્યુટર સાયન્સ લેવાનું ઈચ્છું છું.
અ, કઈ રીતની મહેનત સમુખ સમગ્ર હતી એની વિગતવાર વાત કરશો?
લાઈક બે વર્ષ સતત મહેનત કરી હતી મેં અને કોઈ બી લાઈક સોશિયલ મીડિયા યુઝ નહોતું કર્યું, ખાલી વોટ્સઅપ યુઝ કર્યું હતું, વોટ્સઅપ અને યુટ્યુબ, અને એ બી જરૂર પૂરતું.
અ, કઈ રીતનો સપોર્ટ રહ્યો પરિવારમાંથી?
પરિવારનો ઘણો સપોર્ટ રહ્યો. જ્યારે બી ટેસ્ટમાં મતલબ ઓછા માર્ક્સ આવે તો મને મોરલી અપ રાખ્યો મારા પરિવારવાળાએ અને મારા ફેકલ્ટીઝે.
અ, નારાયણનો સપોર્ટ કઈ રીતના રહ્યો છે?
નારાયણાથી મને બે ટાઈપના સપોર્ટ મળે. એક તો ટેસ્ટ એનાલિસિસ થ્રુ મને એ ખબર પડી કે મારા કયા કયા ટોપિક વીક છે, કયા કયા ચેપ્ટર વીક છે, કયા સબ્જેક્ટની અંદર. અને બીજો કે નારાયણાના ફેકલ્ટીઝે મતલબ મને મોરલી અપ રાખ્યો, લાઈક ડીમોટિવેટેડ ના રાખ્યો, લાઈક મોટિવેટેડ રાખ્યો ઓલવેઝ.
અન્ય સ્ટુડન્ટ માટે કોઈ મેસેજ?
હા, ફ્યુચર સ્ટુડન્ટ માટે એ મેસેજ આપવા માંગીશ કે ત્રણેય સબ્જેક્ટ બેલેન્સ રાખો અને કોઈ બી બેકલોગ ના ક્રિએટ કરો. જે ટીચરે આજે ભણાવ્યું હોય એ આજે આજે જ રિવાઇઝ કરી લો અને હોમવર્ક આપેલું મતલબ ડેલી ટુ ડેલી સોલ્વ કરીને જેટલું જલ્દી ડાઉટ થઈ પૂછી શકાય તેટલું જલ્દી ડાઉટ પૂછી લો.
મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા એજ્યુકેશનલ ગ્રુપમાં ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર છું અને મારી સાથે સંજય કુમાર શ્રીવાસ્તવ સર છે, જે નારાયણા ગુજરાત માટે એકેડેમિક હેડ છે.
અ, સર, જે રિઝલ્ટ આવ્યું છે એને લઈને આપની એકેડમીના કે- કઈ પ્રમાણે રિઝલ્ટ છે, વિદ્યાર્થીઓને કેવી મહેનત હતી અને આવનાર સમયમાં કઈ પ્રકારની તૈયારી?
રિઝલ્ટ માટે અમે કહીશું કે નારાયણાનું નેશનલ લેવલ પર અને ગુજરાત રાજ્યમાં બહુ જ સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. રાષ્ટ્રીય કક્ષાએ પેલા દસ બાળકોમાં પાંચ, પેલા સો બાળકોમાં તેતાલીસ બાળકોએ સ્થાન મેળવ્યું છે અને ગુજરાત રાજ્યની અંદર પેલા દસ સો બાળકોની અંદર આપણા બે બાળકો, અમદાવાદ શહેરની અંદર આપણું એક બાળક જે પેલા સો ને પેલા પચાસની અંદર સ્થાન ધરાવે છે, મન પટેલ, જેમણે તેતાલીસમી રેન્ક સાથે આ સિદ્ધિ હાંસિલ કરી છે. અને ઓવરઓલ આપણા એક હજારની અંદર પાંચ બાળકો ગુજરાત રાજ્યમાંથી પહેલા જ વર્ષે ઉત્તીર્ણ થયા છે. નારાયણા એજ્યુકેશન ગ્રુપ જે છે એમના ડાયરેક્ટર ડૉક્ટર પી શરણી મેમ અને ડૉક્ટર પી સિંધુરા મેમ, રાઈટ, એમણે બહુ જ સુંદર મેસેજ આપ્યો છે આ બાળકોને અભિનંદન આપતા અને એમનું એમ કહેવાનું છે કે આ બાળકોને જે technology driven training, testing system, નારાયણાની પોતાની ઇકોસિસ્ટમ અને નારાયણાનું વિશાળ રિસર્ચ વર્ક, રાઈટ, આ પ્રકારની ઉપલબ્ધિ મેળવવા માટે ખૂબ જ સહાયભૂત થાય છે. અને નારાયણાના ગુજરાતના અને ખાસ કરીને અમારા અમદાવાદના અને સુરતના જે શ્રેષ્ઠતમ શિક્ષકો જે છે અને જે આખી એની તૈયારી માટેની મોડલ ડિઝાઇન કરે છે, જે લોકો આ બાળકોને પ્રેરણા આપે છે, જે આ બાળકોને મોટિવેશન કરે છે, એને કારણે આ પ્રકારનું રિઝલ્ટ સંભવિત હોય છે. નારાયણા પોતે એક છેતાલીસ વર્ષ જૂની સંસ્થા છે અને નારાયણા આ સંસ્થા છ લાખથી વધુ બાળકોને અભ્યાસ કરાવે છે, જેમાં કોલેજીસ, સ્કૂલ અને કોચિંગ સેન્ટર્સ મળીને નવસોથી વધારે યુનિટ તેતાલીસ ટ્વેન્ટી થ્રી સ્ટેટ્સની અંદર અઢીસોથી વધારે શહેરોમાં આ સંસ્થા કાર્યરત છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.